તો જય માતાજી મિત્રો, આજના એક નવા વિડીયોમાં હું સતીશ રાવલ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે જવાનું છે જિગ્નેશ કવિરાજના ઘરે, એટલે કે બેવફાના બાદશાહ, સારા ગીતો ગાય છે જિગ્નેશ કવિરાજ. બેવફાને એટલે કે બહુ ઘાયલ કરી નાખે અને એમના ઘરે આજે જવાનું છે, કારણ કે બેવફાનું ગીત એમના મોઢે આવે એટલે ગીત તો ચોંટી જ પડે છે. તો આજે એમના ઘરે એટલે કે એમના વતન ખેરાલુ જવાનું છે અને એમનું ઘર તમને બતાવશું અને ક્યાં થઈને જવાનું એ પણ તમને બતાવશું. તો અમે હાલ પાટણથી નીકળી ગયા છીએ અને રૂની આવા થયા છીએ, રૂની પહોંચી ગયા છીએ. હવે રૂની બસ સ્ટેન્ડ આવશે અને મારી સાથે જે મિત્ર એક એ પણ વિડીયોમાં આવવા ના પાડે છે, એટલે તમને નહીં બતાવું એ ભાઈ, કારણ કે ગાડી ચલાવે છે અને હું ગાડી ચલાવું તો વિડીયો કોણ બનાવે, એટલે ભાઈ સાથે લીધો છે આજે. અને તમે જોઈ શકો છો રૂનીવાળો રોડ છે સિદ્ધપુર. અને જિગ્નેશ કવિરાજ જ્યારે બે વફાના ગીત ગાય ત્યારે ભલ ભલાના દિલ તોડી નાખે છે, એવા આપણા ગુજરાતના બાદશાહ કહેવાય. અને એમની ફેમિલી વિશે વાત કરીએ તો એમના ભાઈનું નામ વિશાલભાઈ બારોટ છે અને એમના ભત્રીજાનું નામ વરદાનભાઈ બારોટ, એ પણ સારું ગાય છે વરદાન. અને એમના મમ્મી અવસાન પામ્યા છે અને એમના પપ્પા છે હજુ. અને જિગ્નેશ કવિરાજના દીકરાનું નામ જયવીર છે અને જિગ્નેશ કવિરાજને બે દીકરીઓ પણ છે. એ હાલ અમદાવાદ રહે છે અને ખેરાલુ નથી રહેતા, પણ ખેરાલુ એમનું મકાન છે એ તમને બતાવશું. અને જો કદાચ ખેરાલુ હાજર હશે તો તમને બતાવશું. તો આપણે રૂની આવી ગયા છીએ, રૂની ગામ. રૂની ગામ તમે જોઈ શકો છો. તો રૂની ગામ આપણે આવી ગયા છીએ અને હવે સીધા જઈશું ખેરાલુ અને ક્યાં થઈને જવાનું એ તમને બતાવશું, તો વિડીયોમાં બના રહેજો એન્ડ સુધી. તો હવે આપણે જઈએ ખેરાલુ. તો મિત્રો, હવે અમે કમલીવાળા પહોંચી ગયા છીએ. આ કમલીવાળા ગામ આવી ગયું છે, જોઈ શકો છો કમલીવાળા. અને ગામમાં રસ્તો આગળ થઈને જવાનું છે, એવું બતાવું તમને ક્યાં થઈને કમલીવાળા ગામમાં જવાય. તો મિત્રો, આ રસ્તો છે, તમે જોઈ શકો છો, એક આગળ પેલી બાજુ થઈને જવાનું છે, ગોગા મહારાજ ધામ કમલીવાળા. આ રસ્તો મિત્રો ગામમાં જાય છે અને આ સીધો જાય છે સિદ્ધપુર. તો હવે આપણે અહીંયાથી જવાનું છે સિદ્ધપુર અને હવે આ આગળનું ગામ આવશે ડેર. તો તમને ડેરનું પણ બસ સ્ટેન્ડ બતાવું, તો વિડીયોમાં હજુ સુધી બન્યા રહેજો.
તો મિત્રો, અમે હવે ખડી ચાર રસ્તા પહોંચી ગયા છીએ અને આ તમને ખડી ચોકડી બતાવું. ખડી ચોકડી કહેવાય છે કારણ કે પોચ વાગી ગયા છે ને બહુ ઉતાવળ છે, કારણ કે જાતે જાતે અંધારું ના થઈ જાય એના માટે થોડી ઉતાવળમાં જઈએ છીએ. અને સીધું આપણે જવાનું છે ખેરાલુ અને આ બાજુ જાય છે સિદ્ધપુર અને આ બાજુ રસ્તો જાય છે ઊંઝા. તો આપણે સીધા જ નીકળીએ ખેરાલુ. અને આ ખડી ચોકડી કહેવાય છે, તમે જોઈ શકો છો મિત્રો. આ રસ્તો સીધો જાય છે સિદ્ધપુર અને આ રસ્તો આવે છે સીધો ઊંઝાથી. અને આપણે આ ઉપર ચડવાનું છે ખેરાલુ જવા ખેરાલુ જવા માટે. આ રસ્તો સીધો આવે છે ઊંઝાથી. અને આ હોટલ તમે જોઈ દેશે, રોયલ હોટલ. તો આ બ્રિજ ઉપર આપણે ચડી ગયા છીએ ખેરાલુ જવા માટે. તો મિત્રો, આપણે જિગ્નેશ કવિરાજની થોડી વાત કરીએ તો તો જિગ્નેશ કવિરાજ ધોરણ આઠ સુધી અભ્યાસ કર્યો છે અને જિગ્નેશ કવિરાજને નાનપણથી ગીતો ગાવાનો બહુ શોખ હતો. ત્યારે ધોરણ આઠમાં આઠ ધોરણ સુધી ભણ્યા છે અને આઠમા ધોરણ સુધી ભણ્યા ત્યાં સુધી સ્કૂલમાં એક જ ગીત ગાતા હતા. એમના સર ગૌરાવતા ત્યારે એક જ ગીત હતું, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. અને જીગ્નેશ કવિરાજ ગુરુ ગુરુને માને એટલે કે એમના ગુરુ છે મણિરાજ બારોટ અને બીજા છે કીર્તિદાન ગઢવી. અને જિગ્નેશ કવિરાજને જિગ્નેશ બારોટ પણ તરીકે બોલાવે છે બધા, અને અમારા જેવા માણસો બોલાવે એમને જીગો, કારણ કે જીગો નામ કેવું અમને બહુ ગમે છે.
અને આ જિગ્નેશ કવિરાજની તો વાત જ ના થાય, કારણ અને મિત્રો જિગ્નેશ કવિરાજનો સ્ટેજ પ્રોગ્રામ હોય ત્યાં તો લોકોને બધા બહુ રાહ જોઈ રહ્યા હોય છે લોકો એમની. અને જિગ્નેશ કવિરાજ તો બેવફાના ગીતો ગાય એટલે તો તમે વાત જ છોડજો. બેવફા તને દૂરથી સલામ, હા હા શું ગીત હતું એમનું, સાજણ લાખોમાં એક, આ ગીત એમનું બહુ ચાલ્યું અને એમનું આ પિક્ચર પણ આવ્યું હતું સાજણ લાખોમાં એક. અને આ ગીતની તો ફરમાઈશો ઘણી બધી એમને સ્ટેજ પ્રોગ્રામમાં આવે છે અને આપણને પણ આ ગીત બહુ ગમે છે. તો એમને આપણે ઘરે જઈએ આજે એમના, અને એ હિંગળાજ માતાને બહુ માને છે તો હિંગળાજ માતાનું મંદિર તમને બતાવશું, પછી ચડિયા વીર દાદાનું મંદિર તમને બતાવશું અને કયા રસ્તા છે ને જવાનું એ બતાવશું તમને, કારણ કે ખેરાલુ એરા ગામમાં રહે છે અને બારોટવાસ કહેવાય છે. તો આપણે જોયું નથી પણ તમને ત્યાં જઈને બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે મારો મિત્રો વિડીયો બનાવે ના પાડે છે કે મારો વિડીયો અંદર ના લેતો, પણ એને ખેરાલુ જાત જાતા તો તમને બતાવીશ કે કોણ છે મારી બાજુમાં, કારણ કે ગાડી ચલાવવા જ સ્પેશિયલ લીધો છે, કારણ કે ગાડી હવે આપણે ચલાવી છે એવી રીતે એક હાથે વિડીયો પણ એક હાથે ગાડી ના હેડે, કારણ કે બાઇક હોય તો ચલાવીએ આપણે. કારણ કે હમણાં આપણે કિંજલ દવેનો એક વિડીયો બનાવ્યો હતો, એમાં એક એક હાથે બાઇક ચલાવ્યું હતું ને એક હાથે આપણે વિડીયો બનાવ્યો હતો. તો આપણે આવી ગયા છીએ હાલ કોહડા, કોહડા કોહડા તમે બતાવો વિસ્તાર આવી જશે કોહડા. અને અહીંયાથી અંબાજી પંચ્યાસી કિલોમીટર થાય છે કોહડાથી. તો હવે તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરજો, કારણ કે તમને બીજા કલાકારોના ઘર અમે બતાવશું. અને આપણે એક બીજો કલાકાર હમણાં થોડા દિવસ પછી આપણે એમનું રેકોર્ડિંગ કરાવવાનું છે, એ કલાકાર તમને પણ બતાવશું. અને આ કોહડા ગામ છે, તમે જોઈ બતાવી શકું છું, જુઓ કોહડા ગામ. અને અહીંયાથી ગાંધીનગર છ્યાસી કિલોમીટર થાય છે. આ કોહડા ગામમાં જવા માટે રસ્તો છે. તો વિડીયોમાં બના રહેજો. આપણે જઈએ હજુ આગળ ખેરાલુ અને અંદર વચ્ચે વચ્ચે જે જે આવે તમને બધું બતાવતા રહીશું. તો વિડીયો પૂરો જોજો, મજા આવશે. તો મિત્રો હાલ આપણે મેરવાડા ગામ ઉપર થઈને નીકળ્યા છીએ. પાછળ મેરવાડા ગામ ગયું, ગમન મેરવાડા, તમે આ કલાકારનું નામ સાંભળ્યું છે, છોટે ગમન કહેવાય છે. તો એમનું ગામ પાછળ ગયું, એમનો પણ આપણે એક વિડીયો બનાવજો, કારણ કે એમના ગામમાં જ રહે છે મેરવાડામાં. ગમન ભુવાજી પણ સાંથલમાં રહે છે અને આ છોટે ગમન પણ એમના ગામમાં જ રહે છે મેરવાડામાં. અને જિગ્નેશ કવિરાજ તો અમદાવાદ રહે છે અને ખેરાલુ એમનું વતન છે. તો આપણે હવે પહોંચવા જઈ રહ્યા છીએ. તો મિત્રો આપણે ખેરાલુ ગામમાં આવી ગયા છીએ અને આ સીધો જાય છે ખેરાલુ ગામમાં. અને તમને બતાવું ખેરાલુ ગામ અને ખેરાલુ ગામની સિટી પણ તમને બતાવું. તો તમે જોઈ શકો છો આ રસ્તો છે.
અને લગભગ આવતે એક કલાક થઈ ગયો છે. તો મિત્રો, આપણે ખેરાલુ ગામમાં આવી ગયા છીએ. તો તમે આ જોઈ શકો છો, ખેરાલુ પોલીસ સ્ટેશન ચોકી કહેવાય છે આ સામે. તો ખેરાલુ ગામની પોલીસ ચોકી આપણે આવી ગયા છીએ અને હવે સીધું જવાનું છે બજારમાં. ને ગામ પણ તમને બતાવું. હા, આટડિયા પોલીસ ચોકી. તો જિગ્નેશ કવિરાજનું વતન છે આર્યું ખેરાલુ. અને જિગ્નેશ કવિરાજ અહીંયા અભ્યાસ કર્યો હતો ધોરણ આઠ સુધી. અને એનું ફેવરેટ ભજન એક જ હતું, ગીત, કે આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. મિત્રો, આપણે ફાઇનલી હવે જિગ્નેશ કવિરાજના ઘરે પહોંચી ગયા છીએ અને આ સામે થઈને જિગ્નેશ કવિરાજના ઘરે જવાય છે. અને આ બાજુ હિંગળાજ માતાનું મંદિર છે સામે. તો આપણે હિંગળાજ માતાના મંદિરની સામે જ ઊભા છીએ. અને હવે આપણે જે જિગ્નેશ કવિરાજના ઘરે પહેલાં જિગ્નેશ કવિરાજનું ઘર બતાવીએ અને જળિયાવીરનું મંદિર બતાવીએ અને આ હિંગળાજ માતાનું મંદિર પણ તમને બતાવશું. તો આપણે જિગ્નેશ કવિરાજનું ઘર તમને પહેલાં બતાવી દઈએ. તો ચાલો હવે જિગ્નેશ કવિરાજના ઘરે જઈએ. તો મિત્રો, આ રહ્યું હિંગળાજ માતાનું મંદિર. તો આપણે ગાડી અહીંયા મૂકી દઈએ બહાર. આ પિન્ટુભાઈ ગાડી મૂકે ત્યાં સુધી. તો આ મંદિર તમે જોઈ શકો છો હિંગળાજ માતાનું, જે જિગ્નેશ કવિરાજ સ્ટેજ પ્રોગ્રામમાં પણ ગીતો ગાતા હોય છે અને એમના ગીતો પણ ઘણા બધા છે. અને આ બાજુ એમનું ઘર છે. તો મિત્રો, આ હિંગળાજ માતાનું મંદિર છે, જે જિગ્નેશ કવિરાજ ઘણા બધા સ્ટેજ પ્રોગ્રામમાં હિંગળાજ માતાના ગીતો ગાતા હોય છે અને હિંગળાજ માતાના ગીતો એમને ઘણા બધા ગાયા છે. તો આ હિંગળાજ માતાનું મંદિર છે. તો પહેલાં આપણે જિગ્નેશ કવિરાજના ઘરે જઈએ અને પછી તમને હિંગળાજ માતાના દર્શન કરાવીએ. અને જડિયાવીર દાદાના પણ ગીતો હોય છે એમના, તો જડિયાવીર દાદાનું પણ તમને મંદિર બતાવું અને દર્શન કરાવું. અને મિત્રો, આ જિગ્નેશ કવિરાજ રહે છે એ મોટા બારોટવાસ કહેવાય છે ખેરાલુ. અને તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે.
જય જડિયાવીર દાદાનું મંદિર, મોટા બારોટવાસ, ખેરાલુ. તો આપણે જઈએ જિગ્નેશ કવિરાજના ઘરે. તો મિત્રો, આ છે હિંગળાજ માતાનું બીજું મંદિર. આ નાનું મંદિર છે અને બારે તમને બતાવ્યું એ મોટું મંદિર હતું અને આ બારોટવાસ કહેવાય છે. અને જે સામે દેખાય એ જિગ્નેશ કવિરાજનું ઘર, જિગ્નેશ બારોટનું. તો આ એમનો વાસ કહેવાય છે, બારોટવાસ. તો આ ઘર તમે જોઈ શકો છો. અને અહીંયા ઉપર કવિરાજ પણ લખેલું છે, તમને બતાવું. તો મિત્રો, આ છે જિગ્નેશ કવિરાજનું ઘર અને ઉપર લખેલું છે કવિરાજ. તો હાલ એ અમદાવાદ રહે છે અને એમના વતનમાં ઘર બનાવેલું છે. તમે જોઈ શકો છો. તમને બહારથી બતાવ્યું કારણ કે અંદર જવાની મનાઈ છે. અને તમને ઉપરથી પણ થોડું બતાવું. અને આ એમની બાજુમાં રહે છે નાના છોકરા. અને આ સાઈડમાં બીજું મકાન બને છે અને આ કવિરાજ ઉપર લખેલું છે. આ બાજુથી તમને પણ બતાવી દઉં. હા, શેનું મંદિર છે આ? જડિયાવીર દાદાનું. તો આ જડિયાવીર દાદાનું મંદિર છે બીજું. અને આ સાઈડમાં તમે જોઈ શકો છો બે માળનું છે. તો તમને ઉપરથી પણ બતાવું મકાન કેવું છે. તો આપણે જઈએ ઉપર. તો મિત્રો, આ અંદરથી કરશે કારણ કે જિગ્નેશ કવિરાજને આવે ત્યારે આ ઘર ખોલવામાં આવે છે. અને આ ઉપરથી, કારણ કે થોડા ટાઈમથી અમે આવ્યા લાગતા નથી. તમે જોઈ શકો છો આ બારોટવાસ. અને આ ઉપર પણ એક ધાબુ છે અને ઉપર પણ રૂમ બનાવેલી છે એમની, કારણ કે ઘર ઘર બહુ સરસ બનાવેલું છે. અને આ બાજુમાં બધા રહે છે. તો આપણે જઈએ નીચે, નીચેથી પણ તમને બતાવીએ બીજું. અને અંદરથી તમે આ ઘર જોઈ શકો છો. સીડી મૂકેલી છે, સંડાસ બાથરૂમ કમ્પ્લીટ, રહેવાની ફૂલ સગવડ સાથે છે. તો તમને હવે બહારથી ફરીથી બતાવું. અને નાના છોકરાઓ અહીંયા રમે છે. અને આ બહારથી ઘર.
તો મિત્રો, આ જડિયા વીર દાદાનું મંદિર છે, એ એક મંદિર પણ તમને બતાવું. હા, તમે જોઈ શકો છો જડિયા વીર દાદા એમનું મંદિર છે. તો આપણે દર્શન પણ કરી લઈએ અને તમને મંદિર પણ બતાવું. તો આ જડિયા વીર દાદાનું મંદિર છે. તો કોમેન્ટમાં જય જડિયા વીર દાદા લખવાનું ભૂલતા નહીં અને જય હિંગળાજમાં પણ લખવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો બને એટલો શેર કરજો અને વિડીયોને ખાસ લાઈક કરજો. તો આપણે હજુ હિંગળાજ માતાજીના દર્શન કરવાના છે, એ પણ તમને બતાવશું. અને સામે જિગ્નેશ કવિરાજનું ઘર, જોરદાર ઘર બનાવ્યું છે કવિરાજે. તમને જિગ્નેશ કવિરાજનું ઘર બતાવ્યું અને જડિયા વીર દાદાનું મંદિર પણ બતાવ્યું. અને હવે આપણે જઈએ હિંગળાજ માતાજીના મંદિરે, કારણ કે આજુબાજુ ઘર છે બધાના, પણ બધા સારા માણસો છે, કારણ કે આપણને માન આપીને એમના ઘરે બોલાવ્યા, ઘડીક વાર બેઠા અને હવે પાછા અમે નીકળીએ છીએ હિંગળાજ માતાના મંદિરે દર્શન કરવા. તો આપણે બારોટવાસની બહાર નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો બારોટવાસ, અને આપણી ગાડી પાછળ વળતી થાય છે. તો આપણે હિંગળાજ માતાના દર્શન કરી લઈએ. તો આ રહી આપણી ગાડી છે, અંદર ડ્રાઈવર બેઠો છે બરાબર, પણ એ આવવા ના પાડે છે, એ તમને નહીં બતાવું. અને હિંગળાજ માતાજીનું મંદિર, તો આપણે જે હિંગળાજ માતાજીના દર્શન કરવા, તે ભાઈને પૂછી લઈએ, આવું છે તારે? આવું છે ભાઈ? એ ભાઈ આવવા ના પાડે છે, તો પણ હું લઈ જાઉં, કારણ કે વિડીયો બનવા બનાવવાનું બંધ કરવું પડશે, કારણ કે વિડીયો ચાલુ છે તો એ નહીં આવે. તો પાછા મંદિરે જઈએ ને પછી વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણે હવે હિંગળાજ માતાજીના મંદિરે જઈએ ને દર્શન કરીએ હિંગળાજ માતાજીના, અને તમને પણ હિંગળાજ માતાના દર્શન કરાવીએ. તો તમે જોઈ શકો છો હિંગળાજ માતાજીનું મંદિર.
જય માતાજી. તો મિત્રો, આપણે જિગ્નેશ કવિરાજનું ઘર જોઈને પાછા આપણે ગામમાં નીકળી ગયા છીએ અને આ સ્કૂલ તમને બતાવું. આપણે જળિયા વીર દાદાના મંદિરે દર્શન કર્યા, હિંગળાજ માતાજીના દર્શન દર્શન પણ કર્યા એમના મંદિરે. અને તમને આ સ્કૂલ બતાવું, પ્રાથમિક શાળા કહેવાય છે. આ જિગ્નેશ કવિરાજ ભણતા હતા. તો આ તમે જોઈ શકો છો શાળા. અને આ જિગ્નેશ કવિરાજનું મૂળ વતન કહેવાય છે ખેરાલુ. અને આ બજાર, તો આપણે તમને ખેરાલુની બજાર પણ બતા બતાવીએ. તો આ તો ખેરાલુની બજાર છે. અને તમે આ વિડીયો કયા કયા ગામથી જુઓ છો એ કોમેન્ટમાં લખજો, એટલે મને ખબર પડે કે આપણો વિડીયો કેટલા સુધી જાય છે. અને જો આપણે ખેરાલુ જો કલાક લાગશે, કારણ કે હજુ નાસ્તો કરવાનો છે. અમારા ડ્રાઈવરને ભૂખ લાગી છે, બરાબર. ડ્રાઈવર બહુ શરમાય છે, આ વિડીયોમાં આવવા ના પાડે છે. તો હાલ આપણે ખેરાલુ બજારમાં છીએ અને બજાર પણ સારી છે. તો આપણે જિગ્નેશ કવિરાજના ઘરે ગયા તો એમના બારોટવાસમાં માણસો પણ સારા છે, કારણ કે આપણને માન આપીને બોલાવ્યા અને વિડીયો પણ ઉતારવા દીધો. અને આ ખેરાલુ બજાર છે અને હિંગળાજ માતાજીના પણ દર્શન કર્યા. એ પૂજારી પણ હતા, તો પૂજારીનો પણ વિડીયો આપણે બનાવ્યો, કારણ કે પૂજારી એમ કહેતા હતા કે મને પણ વિડીયોમાં લેજો, તો એમને પણ વિડીયોમાં આપણે લઈ લીધા છે. તો આ વિડીયો આપણે યુટ્યુબમાં આવશે, તો કોઈ પણ ખેરાલુથી જોતું હોય તો પૂજારી પૂજારીને પણ બતાવજો આ વિડીયો.
તો આ ખેરાલુની બજાર છે હજુ સુધી, અને થોડું થોડું માથું ચડ્યું છે, ચા પીવાનો છે હજુ અને નાસ્તો પણ કરવો પડશે. મારો મિત્ર મારી સાથે છે, કારણ કે ડ્રાઈવર તો ના કહેવાય, મારા પર બહુ રીસ ચડાવે છે, એટલે મિત્ર કહેવાનો. તો આપણે હવે ચા પાણી કરી લઈએ પહેલાં અને પછી ફરીથી વિડીયો ચાલુ કરીએ. તો વિડીયોમાં હજુ અંત સુધી બન્યા રહેજો, કારણ કે હજુ ઘણું બધું તમને બતાવવાનું છે ખેરાલુમાં.
તો મિત્રો, હવે ગાડી ચલાવવાનો વારો આપણે આવી આવી ગયો છે અને આપણે આવી ગયા છીએ હાલ કોડા ચોકડી. કોડા ચોકડી કહેવાય છે હારી. અને સાડા છ વાગી ગયા છે. હવે જવાનું છે આપણે પાટણ. અને મિત્રો, તમને જીગ્નેશ કવિરાજનું ઘર બતાવ્યું અને એમની માતાજી એટલે કે હિંગળાજ માતાજીનું મંદિર બતાવ્યું અને જળિયા વીર દાદાનું મંદિર પણ તમને બતાવ્યું અને જિગ્નેશ કવિરાજનું વતન એટલે કે ખેરાલુ ખેરાલુ ગામ પણ તમને બતાવ્યું. અને મિત્રો, અમારી આ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા અવનવા કલાકાર સાથે આપણે મુલાકાત કરીશું અને તમને પણ બતાવીશું, કારણ કે હજુ બધા આપણે ઘણા બધા કલાકાર સાથે મુલાકાત કરવાની બાકી છે. અને આપણે હજુ જવાનું છે અમદાવાદ જિગ્નેશ કવિરાજ જોડે, તો આપણે એ પણ બ્લોગ બનાવશું. અને આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. જય હનુમાન દાદા, જય માતાજી.